આઠ વર્ષ પછી કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે જીએસટીમાં ઘટાડો કર્યો છે અને નવરાત્રિમાં લોકોને દિવાળીનો ઉપહાર આપ્યો છે. એને લઈને સુરતમાં લોકો શું કહી રહ્યા છે એ પણ આપ સાંભળો. એમાં મીઠાઈવાળા હોય કે કસ્ટમર હોય કે અન્ય સામાન્ય લોકો હોય, તેઓ શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
મારું પરિચય શ્રી સાઈ જલારામ અગરબત્તી, સુરત. મારું બિઝનેસ છે અગરબત્તી, પૂજા સામગ્રી રિલેટેડ અગરબત્તી છે, ધૂપ સ્ટીક છે, બધું પૂજાનું સામાન ટોટલી મળે.
હાલ જે આજથી જીએસટી ઓછું થયું છે, એમાં કેટલું ફરક પડે છે?
એમાં બે ત્રણ પ્રોડક્ટ જો અમારે પાસે આવે છે, એમાં બેનિફિટ સારું છે. કસ્ટમરોને સાત ટકાનો બેનિફિટ મળે છે. જો ઘી અમારે પાસે આવતું હતું એ બાર ટકામાં આવતું હતું, પાંચ ટકામાં આવશે. કેજી પર કસ્ટમરને વીસથી પચીસ રૂપિયાનું બેનિફિટ થવાનું છે. અને એક બે પ્રોડક્ટ બીજી છે રિલેટેડ, એનાથી જો બી બેનિફિટ અમે જોયું આજથી શું એમાં આવે નવા બિલોમાં, તો બે કસ્ટમર માટે સારી નવરાત્રિ છે અને સારી એ છે. મોદી સાહેબનું જો હમણાં લાવ્યા છે જીએસટીમાં ફેરબદલ, તો કસ્ટમરોને રીતે સારું છે.
હાલ જે નોરતા ચાલે છે એમાં કસ્ટમરનું કેટલું બેનિફિટ છે અને એ લોકો કેટલું ખરીદારી કરે છે?
ના, આ ફેરી સારું છે. નવરાત્રિ ગયા ફેરી કરતાં પણ સારું છે. કસ્ટમરનું બેઝ બહુ સારું હતું, સારું છે વેપાર.
મારું નામ બ્રિજ કિશોર કુમાર મીઠાઈવાલા છે. હું ચોવીસ કેરેટ મીઠાઈ મેજિક તરફથી વાત કરું છું. હાલમાં જીએસટીના રેટમાં જે રીતના બેકરી છે, ચોકલેટ છે, એમાં સરકારે ડાયરેક્ટ એટીન પર્સન્ટથી પાંચ પર્સન્ટનો નિર્ણય લીધો છે. તે ખૂબ જ સારો નિર્ણય છે અને લોકોમાં અ, નવરાત્રિથી છે એટલે કહીએ ને કે પહેલાં નોરતાએ આપણે બધું શુભ કાર્ય ચાલુ કરીએ, તો સરકારે પણ વિચારીને નવ- પહેલી નવરાત્રિથી આ શુભ કદમની શરૂઆત કરી છે.
ખાસ કરીને ગયા વર્ષની આ વર્ષમાં કેટલું ગ્રાહક આવે છે અને નોરતાને લઈને કેટલી મીઠાઈ પરચેસ કરતા હોય છે?
સર, નવરાત્રમાં ઓલરેડી મીઠાઈનું શ્રાદ્ધ હોય પહેલાં અને શ્રાદ્ધથી પછી નવરાત્રિ સ્ટાર્ટ થાય છે, તો નવરાત્રમાં દર વર્ષે જ મીઠાઈનું વેચાણ વધે જ છે અને આ વખતે ઉગના- ઉત્સાહ બહુ સારો દેખાય છે, કેમ કે નવરાત્રિની ખુશીની સાથે સરકારે એમના તરફથી ટેક્સમાં પણ ઘણો રાહત આપીને લોકોને બહુ સારી એક અ, ખુશીની લહેર આપી છે.
સમાજસેવી ધર્મેશ ગામી. જ્યારથી જીએસટી લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે એનો સ્લેબ ઘણો ઊંચો હતો.
અને ક્યાંક ને ક્યાંક સરકારને હવે લાગ્યું છે કે ખરેખર જીએસટીનો સ્તર કંઈક ને કંઈક નીચો કરવો જોઈએ, તો એમણે ઘણી બાબતોમાં જીએસટીનો જે સ્તર છે એ નીચે લાવ્યો છે ને એમાં મોટા જે પર્સન્ટેજો હતા એમાં ક્યાંક ને ક્યાંક ડાઉન કર્યા છે. એનાથી આમ પબ્લિકને, મધ્યમ વર્ગના લોકોને, ખાસ કરીને જે રોજિંદી વસ્તુઓનો ઉપયોગ થાય છે એના માટે ઘણો ફાયદો રહેશે. કેમ કે લોકોની ઘણી બધી ડિમાન્ડ હતી, ઘણા બધા આંદોલન પણ થયેલા જીએસટીને લઈને કે ઓછું કરો, પરંતુ સરકારને ક્યાંક ને ક્યાંક જે કંઈ બાબતો નડતી હશે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા વર્ષો બાદ સરકારની સરકારશ્રીએ પબ્લિકની વાત માની છે અને ઓલ ઓવર જે કંઈ લક્ઝરી ચીજો છે એના પર જીએસટી યથાવત અને મોંઘું કર્યું છે, જ્યારે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે એને ખરેખર થોડીક રિયાયત આપી છે. એમાં ક્યાંક ને ક્યાંક એના જે ભાવો છે એ થોડા નબળા પડશે, જેના કારણે આમ લોકોને અને જે મધ્યમ વર્ગના લોકોને છે એમાં ઘણો ફાયદો થશે.